એ શું નામ છે આપનું?
મારું નામ છે કમલેશ સોમગીરી ગોસાઈ. હું હવે 16 નંબરમાં મારું કારખાનું હતું, જે એ મેં બાંધકામ પ્લાન પાસ કર્યા વગર બનાવેલું, પણ ત્યાં બે માળનું બાંધકામ કરેલું. જે તે વખતે મેં ત્યાંના કોર્પોરેટરશ્રીઓને એને બધાને કહીને કે પછી પ્લાન તમારો પાસ થઈ જશે, રેગ્યુલાઇઝ થઈ જશે, કે એ પ્રમાણે કર્યું, વહીવટ કર્યો હતો એ બધાએ સાથે. અને હું ભાજપનો સક્રિય મેમ્બર બનાવી દેતો હતો, ભાજપ હારે સંકળાયેલો હતો, તોય પણ માથે રહીને બીજી વાર મેં વહીવટ ન કર્યો એટલે પછી મારી ઉપર દબાણ કરીને મારું અત્યારે ડિમોલેશન કરાવેલું હતું.
કોને વહીવટ કર્યો, કેટલો વહીવટ કર્યો, કોણે શું લીધું, શું વાયદાઓ દીધા તમને?
મને અમારા કોર્પોરેટરશ્રીઓ અને એ ટીપીના ચેરમેન હતા ભૂતકાળે, એને એની હારે વહીવટ કર્યો હતો, 3.5-4 લાખનો કર્યો હતો. અને મને કે બધું રેગ્યુલાઇઝ ને એ થઈ જશે તમારું. અને હમણાં જ્યારે ડિમોલેશનને આગલે દિવસે સોમવારે મને કે મારે નૈનાબેન સાથે વાત થઈ ગઈ છે, પુષ્કરભાઈ આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હારે વાત થઈ ગઈ છે કે તમારું કાંઈ થશે નહીં, થઈ ગઈ એ વાત ને તમે મૂંઝાવમાં. બીજી વાર આપણે વહીવટ ન કર્યો એટલે આ બધું માથે રહીને થયું.
વહીવટ કોને કર્યો, કોઈને નામ આપશો? કોને વાયદો કર્યો હતો, કોને પૈસા લીધા, ક્યારે પૈસા લીધા,
મને 2023માં આપણે બાંધકામ કર્યું હતું સાહેબ, ત્યારે બધો વહીવટ થયો હતો અને નરેન્દ્રભાઈ ડવ હતા.
એમને શું કર્યું?
એને ત્યારે બાંધી પછી કે બાંધી દો, કાંઈ વાંધો નહીં, કાંઈ કોઈ નહીં આવે હવે. પણ અત્યારે પાછું બધું પાછી બીજી વાર વહીવટ ન થયો એટલે આ બધું થઈ ગયું.
કોને વહીવટ ને કેટલો કર્યો?
મેં જ કર્યો તો વહીવટ, એટલે એને
પૈસા કોને લીધા? તમે દીધા પણ કોને લીધા?
મેં તો એ કે સાહેબને આપવાના એટલે મેં કોર્પોરેટરશ્રીને જ આપ્યા હતા,
કયા કોર્પોરેટર નામ બોલો.
નરેન્દ્રભાઈને જ આપ્યા હતા.
કેટલા આપ્યા હતા?
4 લાખ.
કોને આપ્યા હતા?
નરેન્દ્રભાઈ ડવ 4 લાખ.
અરે કોણ કોણ કોર્પોરેટર એમાં સમાવેશ?
નહીં, હારે એ એક જ હતા. બીજા અમારા વોર્ડ એ કે ઉપર સાહેબને દેવાના, એ કવરમાં આપજો.
ક્યાં સાહેબનું નામ દીધું?
સાહેબનું નામ નતું આપ્યું.